વલસાડના મોગરાવાડીમાં સર્વોદય સોસાયટીમાં બંધ ઘરમાં થઈ ચોરી. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલ સર્વોદય સોસાયટીમાં અશ્વિનભાઈના ઘરે વહેલી સવારે બંધ ઘરમાં ચોટ્ટાઓ ત્રાટક્યા હતા અને પાડોશીએ બૂમાબૂમ કરતા નાસી છૂટ્યા હતા. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલ સર્વોદય સોસાયટીમાં વહેલી સવારે સાડા પાંચ વાગ્યે બાઇક ઉપર અજાણ્યા ત્રણ ઈસમો સોસાયટીમાં દાખલ થયા હતા અને સોસાયટીમાં અશ્વિનભાઈના ઘરને ટાર્ગેટ બનાવ્યો હતો. અશ્વિનભાઈ કે જેઓ દિવાળીના તહેવાર હોવાથી અને તેમના ગામ તેમના ભાઈની દીકરીના લગ્ન પ્રસંગ હોવાથી તેઓ લગ્નની તૈયારીઓ કરવા માટે પોતાના ગામ ગયા હતા, જે અરસામાં વહેલી સવારે આવેલ ચોટ્ટાઓએ બંધ ઘરનો ફાયદો ઉઠાવી ઘરમાં પ્રવેશ કરી નીચેના રૂમમાં મૂકેલ કબાટમાંથી રોકડ રકમ અને એક ચેન ચોરી કરતા હતા. ત્યાં જ પાડોશી સરોજબેને જોતા જ આભાસ થયો કે તેઓ ચોરી કરવા જ આવ્યા હશે, તેથી સરોજબેને બૂમાબૂમ કરી મૂકી હતી, જેથી ત્રણેય અજાણ્યા ઈસમો બાઇક ઉપર નાસી છૂટ્યા હતા. જે બાબતની જાણ ઘરના માલિક અશ્વિનભાઈને જણાવતા તેઓ પોતાના ઘરે વલસાડ આવી પહોંચ્યા હતા અને ચોરીની ઘટનાની જાણ વલસાડ પોલીસને કરી હતી, જેમાં આ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ચોરીની ઘટના અંગે વધુ તપાસ વલસાડ પોલીસ કરી રહી છે.
મારું નામ અશ્વિનભાઈ મદારીભાઈ પટેલ, મુક્કામ પોસ્ટ મરલા, તાલુકો જિલ્લો વલસાડ. અમે વીસ તારીખે ગામ દિવાળીનો તહેવાર હતો એટલે અમે ગામ ગયા હતા ને મારા ભાઈના નાના ભાઈના બેબીના લગ્ન બી હતા એટલે એની તૈયારીમાં બી હતા. એટલે એ સમય દરમિયાન ગઈકાલે કંઈક સાંજે કંઈ ચોર આવેલા. હવે સામેથી ધીરુભાઈએ કીધું કે અશ્વિનભાઈ, તમારું તાળું તૂટેલું છે. સવારના સાડા પાંચ છ વાગે જેવા મારી પાસે ફોન આવ્યો કે અશ્વિનભાઈ, તમારું તાળું તોડેલું છે તો ચોર આવેલા એવું લાગતું છે. એટલે એટલે આવે લોકો ઘરે આવીને જોયું તો તાળું તોડેલું હતું. પછી બાજુમાં રાજુભાઈ પોલીસવાળા છે, એમને વાત કરી. પછી પ્રવીણભાઈ પોલીસવાળા છે સોસાયટીમાં જ, એટલે એમને વાત કરી. તે લોકો કે અશ્વિનભાઈ, તમે ગામ છે તો આવો એમ કે. આવીને જોયું તો કબાટમાં બધું વેરવિખેર હતું. જોયું તો એક ચેન ને પૈસા ને બધું હતું. પૈસા તો વધારે નથી, કોઈ ગયેલું નથી, પણ એક ચેન ચોરાયેલી, બાકીની વસ્તુ બધી સહી સલામત જ છે.
મારું નામ સરોજબેન.
અ, શું થયેલું હતું અને કેવી રીતના અ, ચોરીનો પ્રયાસ તમને ખ્યાલ આવ્યો?
મેં સાડા પાંચે ઉઠી અને મારો ગેટ ખોલ્યો તો સામેવાળાનો દરવાજો ખુલ્લો દેખાયો, તો મને એમ કે એ લોકોનો છોકરો નોકરી પર જતો હશે તો આવ્યો હશે, પણ લાઇટ અંદર બંધ. મેં એમ વિચાર્યું કે લાઇટ બંધ કરીને શું કરે એવું. તો પછી મને અહીંયા કંઈ બેસેલું દેખાયું કે એ લોકોનો કચરો બી નથી, કચરો કેમ આજે ઢગલો પડેલો, પણ કોઈ બેઠેલું દેખાય ને કંઈ જરાક હાલે એવું દેખાયું. એટલે પાછી મેં મારો ગેટ બંધ કરીને અંદર આવી ગઈ. અંદર આવી ગઈ તો મેં મને લાગ્યું કે કંઈ તકલીફ છે, એટલે મેં પાછો મારો દરવાજો કરીને અંદર ચાલી ગઈ. મારી બારીમાંથી અંદર જોયું તો એ ભાઈ મારી પાછળ આવે, મારો દરવાજો બંધ કરવા કરે, પણ મારો ગેટ એનાથી અહીંયા આવ્યો પણ આ નહીં ઓળખ, પણ આ ગેટ ખોલવા કરે કે દરવાજો આગળથી બંધ કરવો પડે, એમથી નહીં ખુલ્લો. એટલે પછી મને ચોક્કસ ખબર પડી કે આ તો ચોર જ છે ને મેં જોઈ લીધો એને, એક જ જણને જોયો પણ બે નહીં જોયા. પછી ભાઈ અમારે આ લોકો ઘરમાં ઘેર ઉપાડી કે ચોર છે, ઉઠો ઉઠો. એટલે અમારે એ લોકો ઉઠીને આવે એટલે આ લોકો સાંભળી લીધું. એટલે એક બ- ઉતો તે અહીંથી સીધો ગાડી પર બેસી ગયો અને બીજા બે ઉતા તે આવીને એની પાછળ બે ગયા અને મેં તો દોડીને અહીંયા આવી ગયા ને બહુ બૂમ પાડ્યું, પણ એ કોઈ આખી સોસાયટીમાં એક નીકળે તો ને એક બી નહીં નીકળે, ચોર ચોર કરીને. એટલે ત્રણ જણા હતા.